નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ આપણે ચોમાસા માટે સ્પેશિયલ આપણે પાવડર લાવ્યા છીએ, કેમ કે મારા પોતાના કારખાનાની અંદર આપણે પંદર દિવસથી વાપરીએ છીએ. વસ્તુ બહુ સારી છે, સો ટકા રિઝલ્ટ સારું છે. અને આપણે પોતે, હું બનાવતો નથી, પણ આપણા કારખાનામાં આપણે વાપર્યું, આપણે પાવડર યુઝ કર્યો, આપણે બહુ સારો લાગ્યો. ને બીજું કે હાલમાં શું છે, ચોમાસાની અંદર શરીરની અંદર લીસાટ મારી જાય એવા પ્રશ્ન બહુ બને છે. એની હિસાબે છે ને આ પાવડર મેં સ્પેશિયલ મગાવ્યો ને આપણે પંદર દિવસ સુધી આપણે બધી હરણમાં એક એક વખત આપણે ટેસ્ટ માર્યો કેમ કામ છે, પણ રિઝલ્ટ બહુ સારું છે આનું. લીસાટ મારવી, તરખુણિયા બળી જવા એવા બધા પ્રશ્નોનું સોલ્યુશન કરે છે આ પાવડરથી. દરેક પ્રશ્નનું સોલ્યુશન આપણે જે ચોમાસાની અંદર આપણે જે હેરાનગતિ થાય છે ને એ વસ્તુની અંદર આ પાવડર બહુ સારું કામ આપે છે. કેમ કે પટની પટની અંદર જે અમુક લીસાટ મારવા મળે છે, કેમ કે આ પાવડર છે ને એ આપણે કોટેડથી જ ઘૂંટવાનો છે, બીજો કોઈ નવીન પાવડર નથી, કોટેડથી ઘૂંટવાનો છે. પણ આનું કામ સારું છે કે જે હરણ છે ને એ હાવ કોરી હરણ થઈ જાય. આ પાવડરનો પટ મારીને કોટેડથી હરણ આપણે ઘૂંટી નાખીએ એટલે પટ જે છે ને એ હાવ કોરો પડી જાય. એટલે જે લીસાટ મારવાના લાલ લીરા ટમેટા ચીખા થઈ જાય ને ઉડી જાય એવું વસ્તુ શું છે કે ચોમાસામાં વધુ બને છે. એની માટે થઈને સ્પેશિયલ, કેમ કે મારે આજે વરસાદ અમુક પડ્યા ને પછી હરણ ઉપર આવા પ્રશ્ન બનવા મળ્યા છે, એની માટે મેં આ પાવડર મગાવ્યો ને મને પાવડરનું રિઝલ્ટ સારું લાગ્યું. કોઈ પણ વસ્તુ હીરા ઉદ્યોગનું સારી વસ્તુ હોય ને બધાને ઉપયોગમાં આવે એ વસ્તુ હોય એટલે હું ચોક્કસ વિડીયો એનો બનાવું ને આપણો સો એ સો ટકા સપોર્ટ રહે. કોઈ પણ હીરા ઉદ્યોગની સારી વસ્તુ બનાવો, હીરા ઉદ્યોગમાં દરેક રત્ન કલાકારને કારખાનામાં બધાને ફાયદો થાય એવી વસ્તુ હોય ચોક્કસ મને મેકલજો. આપણા કારખાનાની અંદર આપણે વાપરશું, આપણને એમ થાય કે સો ટકા રિઝલ્ટ સારું છે ને બધાને ઉપયોગની વસ્તુ છે, તો આપણે ચોક્કસ વીડિયો બનાવશું ને ગુજરાતમાં દરેકને આપણે ફાયદો થાય એ હેતુથી. એટલે આ પાવડરનું ખાસ તમે વાંચી શકો છો, ગુરુકૃપા પાવડર છે ને એની ઉપર ખાસ વોટ્સઅપ નંબર આપેલો છે ને વોટ્સઅપ ઉપર આ તમે ઓનલાઈન મગાવી શકશો. ઓલ ગુજરાતમાંથી ઓનલાઈન મગાવી શકશો અને ભાવ ખાલી એકસો ને પચાસ રૂપિયા છે. આ પાવડરની કિંમત એકસો ને પચાસ રૂપિયા છે. નાની વજનની વાત કરીએ ને તો સો કેરેટ પૂરો આવશે, દોઢ રૂપિયાનો કેરેટ આવશે. એટલે રિઝનેબલ ભાવ છે, ગુજરાતમાં બધાથી સસ્તો ભાવ છે ને વસ્તુ એક નંબર છે. કેમ કે આપણે જે મેં મારી આગળ મેં રિઝલ્ટ જે લીધું હોય ને એમાં કાંઈ ખામી ન હોય. કેમ કે હંમેશા કોઈ પણ વસ્તુની હું એડવર્ટાઈઝ કરું કે કોઈ પણ વસ્તુ મેં બતાવતો હોય એ મેં હંમેશા ચેક કરેલું હોય. મારા કારખાનાની અંદર હું પંદર દી, મહિનો, બે મહિના યુઝ કરું ને પછી મને એમ લાગે વસ્તુ સારી છે તો ચોક્કસ આપણે કોઈ પણ પ્રોડક્ટ બનાવો, હું આપણો પૂરો સપોર્ટ હોય. પણ ટૂંકમાં શું છે, વસ્તુ સારી હોવી જોઈએ. મેન વસ્તુ આપણું લક્ષ્ય શું છે, સારી વસ્તુ, રિઝનેબલ ભાવ ને બધાને સારું વસ્તુ મળે, રત્ન કલાકારને ફાયદો થાય. કે જે અત્યારે આપણે હીરાના શું છે લીપાઈ જાય તરખુણિયા ને તરખુણિયા ઉઘાડવા જાય ત્યાં મોટા તરખુણિયા થઈ જાય, એટલે એવા જે પ્રશ્ન છે ને એની અંદર આ ફાયદો સારો આપે છે આ પાવડર. હું તમને જરાક પાવડર પણ દેખાડી દઉં કઈ રીતનો પાવડર આવે છે. ખાસ તમને પાવડર પણ દેખાડી, ગોળીઓ આવે છે પાવડરની, સફેદ ગોળી આવે છે ને લિપિડની અંદર આપણે શું છે કે હરણ મંજાવીએ આ રીતનો પાવડર આવશે. ખાસ તમે જોઈ શકો છો આ રીતનો પાવડર આવશે. ને જ્યારે આપણે હરણ મંજાવીએ ને ત્યારે બે બાજુ આપણે હામા હામી બે બાજુ બે બાજુ લિપિડ નાખીને બે બે ગોળી નાખી દેવાની ને એનો પટ મારી દેવાનો. પટ મારીને ને કોટેડથી હરણ ઘૂંટી નાખવાની. ફર્સ્ટ ક્લાસ કોરો પટ થઈ જાય, હાવ કોઈ પણ જાતની લીસાટ નહીં મારે, હાવ કોરો પટ થઈ જાય. સો એ સો ટકા કામની વસ્તુ છે. એક વખત મગાવજો ચોક્કસ, રિઝલ્ટ સો ટકા સારું આવશે. કિશોરભાઈની ગેરંટી છે, વસ્તુ સો ટકા સારી આવશે તમ તારે, કેમ કે મેં પોતે વાપરેલું છે. ને ભાવ છે આનો દોઢસો રૂપિયા. ઓલ ગુજરાત ઓનલાઈન મગાવી શકશો. ઓનલાઈન તમે પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે તમને આંગળીયામાં મળી જાય. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે, એટલે હું પોતે બનાવતો નથી, મને વસ્તુ સારી લાગી એટલે આપણે ખાસ આ વિડીયો આની ઉપર બનાવ્યો છે. એટલે તમે એની ઉપર વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, તમારું એડ્રેસ લખાવજો, એટલે ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હોવ તમે ઓનલાઈન તમને મળી શકશે. ભાવ છે એકસો ને પચાસ રૂપિયા ને સો કેરેટ દોઢ રૂપિયાનો કેરેટ ખાલી પડશે. બધાથી સસ્તો ને સારો વસ્તુ છે, એની હિસાબે આપણે ખાસ વિડીયો બનાવ્યો છે. ને ચોમાસામાં દરેકને ઉપયોગની વસ્તુ છે, એટલે એક વખત સો એ સો ટકા મગાવજો, ફાયદો થાય તમ તારે. તમારા કારખાનાની અંદર તરખુણિયા બળવા એ બધામાં રત્ન કલાકારને ફાયદો થાય, એટલે એક વખત અવશ્ય મગાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, ખાસ શેર કરજો. એટલે આપણા ગુજરાતમાં દરેકને અત્યારે લીસાટ મારવાનો, તરખુણિયા બળી જવાના એ પ્રશ્ન અત્યારે બધાયને છે, એટલે આ બધાને વસ્તુ ઉપયોગમાં આવે એ હેતુથી આપણે ખાસ વિડીયો બનાવ્યો છે. જય હિન્દ, જય ભારત, વંદે.